સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગીષ્ટમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે સોળ દસ બે હજાર પચીસને ગુરુવાર, આસોવદ દસમ તિથિ છે. આજે વિશ્વ આનંદિન દિવસ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે દસમ. આ દસમ તિથિ આજે સવારે દસ ને છત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની એકાદશી ગણાશે. એકાદશીનો વ્રત, ઉપવાસ વગેરે આગળ આવતીકાલે કરવાનો રહેશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે આશ્લેષા. આશ્લેષા નક્ષત્ર આજે બપોરે બાર ને બેતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. મિત્રો, આશ્લેષા નક્ષત્રમાં જ્યારે જન્મ હોય તો તેની ચોક્કસ પૂજા વિધિ કરેલો, કારણ કે એને જન્મથી જ એની માતાને નુકસાન કરે છે અને લગ્ન પછી એની સાસુનું મૃત્યુ થઈ જતું હોય છે. માટે આ વિધિ કરી લેવી અને ખાસ કરીને એમાં એવું થાય છે કે સંતાનને લગતી પણ તકલીફ આવી શકે છે. પરંતુ આજે બપોરે બાર ને બેતાલીસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એનું મઘા નક્ષત્ર ગણાશે. આ મઘા નક્ષત્ર પણ ક્રૂર નક્ષત્ર છે, પિતૃનું નક્ષત્ર છે. આ મઘા નક્ષત્રમાં જ્યારે બાળકનો જન્મ થાય છે તે પોતાને પણ નુકસાન કરે છે અને મોટે ભાગે એને સંતાન પ્રાપ્તિમાં બહુ જ તકલીફો આવતી હોય છે. સંતાન પ્રાપ્તિમાં આધિ વ્યાધિ ઉપાધિ થતી હોય છે. માટે આ મઘા નક્ષત્રમાં જ્યારે જન્મ હોય તો તેની પણ પૂજા વિધિ ચોક્કસ કરી લેવી જોઈએ. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે શુભ. શુભ યોગ આજે મળસ્કે બે ને આજે મળસ્કે બે ને સત્તાવન મિનિટે શરૂ થાય છે અને આવતીકાલે મળસ્કે બે ને અગિયાર મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે વિષ્ટિ. આ વિષ્ટિકરણ આજે સવારે દસ ને છત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું બહુ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે કર્ક. કર્ક રાશિ અંદર અક્ષર આવે છે ડ અને હ. કર્ક રાશિનો સ્વામી ચંદ્ર છે. પરંતુ મિત્રો, આજે રાશિ બદલાય છે એટલે ધ્યાન રાખજો. આ કર્ક રાશિ આજે બપોરે બાર ને બેતાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. એટલે આજે બપોરે બાર ને બેતાલીસ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની સિંહ રાશિ ગણાશે. સિંહ રાશિ અંદર અક્ષર આવે છે મ અને ટ. સિંહ રાશિનો સ્વામી ભગવાન સૂર્યનારાયણ છે. આ રાશિ સિંહ રાશિ જે છે આજે બપોરે બાર ને બેતાલીસ મિનિટથી શરૂ થાય અને અઢાર તારીખે રાત્રે દસ ને બાર મિનિટે પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોનો જન્મ થશે બધાની રાશિ સિંહ ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે. એમાં જેનો જન્મ છે તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લો, જેથી કરીને તમારું જીવન સરળ બની જાય. આ નક્ષત્ર યોગની અંદર જેનો જન્મ હોય એની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ થઈ ગયો હોય છે તો એ લોકોનું જીવન સરળ બની જતું હોય છે. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એ હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું. પરંતુ આજે સવારમાં વહેલા ઉઠી આજનું સૌથી પહેલા શુકન કરી લો.
આજનું સુકન કરેલું હશે તો આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર ઇન્ટરવ્યૂ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધો ચાલુ કરવા જઈ રહ્યા છે, આજે કોઈ વિદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, આજના દિવસે કોઈ ધર્મક્ષેત્રની યાત્રા માટે જઈ રહ્યું છે, આજના દિવસે કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ હોય, કોઈની છઠ્ઠીની પૂજા હોય, કોઈ રમતગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, કોઈ એક્ઝામો આપવા જઈ રહ્યું છે, આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા હોય તો સૌથી પહેલાં આજનું સુકન કરી લો. આજનું સુકન કરીને જજો તો કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થશે. એમ તો આજે ગુરુવાર છે, આજે ઘરેથી નીકળો છો તો ગુરુને વંદન કરીને નીકળવું જોઈએ. કોઈ ગુરુ ન હોય તો સર્વપ્રથમ માતા પિતા ગુરુ છે, ગુરુને વંદન કરીને નીકળો. તે સિવાય આજના દિવસે બ્રાહ્મણને ભોજન કરવાનું બહુ જ મહત્વ હોય છે. બ્રાહ્મણને આજે અન્નદાન કરવાથી લક્ષ્મી દેવી પ્રસન્ન થાય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય કરવા માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે, જે આપણે જોઈ લઈએ. આજે સવારે છ થી સાડા સાત વાગ્યા સુધીનો સમય ઘણો શુભ રહેશે. એ જ રીતે આજે સવારે સાડા દસથી બપોરે ત્રણ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે છ થી રાત્રે નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. રાત્રે બારથી આવતીકાલે મળસ્કે એકને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે ત્રણથી સવારે છ વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. પરંતુ મિત્રો, આજના દિવસે બપોરે બાર ને બેતાલીસ મિનિટ સુધીમાં જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો મળવાની શક્યતા બહુ જ ઓછી છે. આજના દિવસે બપોરે બારથી બેતાલીસ મિનિટ પહેલાં કોઈ પણ કાર્યનો આરંભ કરો છો, કોઈ ખરીદી કરો છો, કોઈ વેચાણ કરો છો તો તેનું શું ફળ મળે તે આપણે જોઈ લઈએ. બને ત્યાં આજે કોઈ પણ કાર્યનો આરંભ ન કરશો, ન કોઈ ખરીદી કરશો, ન કોઈ વેચાણ કરશો. આજના દિવસે તમે જો કે કાર્યનો આરંભ કરો તો તમે આ ખુલ્લા પડી જશો બજારમાં, એટલે તમારા કાર્યક્ષેત્રનું શું કાર્ય ભજવી રહ્યા છો તમે એ બધું જાહેરમાં આવી જાય છે અને એનાથી તમને એટલું બધું નુકસાન થાય કે તમારો ધંધો વેપાર બધું પડી ભાંગે છે અને એના કારણે તમારો આત્મવિશ્વાસ ડગી જશે. તમે કોઈ જોખમવાળી વસ્તુની ખરીદી કરશો, સોનું ચાંદી વગેરે, તો એ બજારમાં જાહેરમાં આવી જશો, એના કારણે તેને પણ તમને નુકસાન થઈ શકે છે. માટે બને ત્યાં સુધી આજે કોઈ પણ વસ્તુની ન ખરીદી કરશો, ન વેચાણ કરશો. આજના દિવસે દસ્તાવેજ પર સાઇન કરવા માટે મધ્યમ દિવસ છે. કોઈ નવું યંત્ર લીધું હોય જે ફેક્ટરીમાં, એને પ્રથમવાર ચાલુ કરવા માટે શુભ દિવસ છે. પશુની ખરીદી કરવા માટે પણ મધ્યમ દિવસ છે. આજના દિવસે નવા વસ્ત્ર પણ ધારણ ન કરશો, નહીતર મોટે ભાગે જલ્દી ફાટી જ જતા હોય છે અને રફું કરાવવું પડે, એનું કલર પણ ઉડી જતો હોય છે કપડાનો, અને કપડાં પહેરશો જ નહીં આજે, કારણ કે આજે નવા વસ્ત્ર ધારણ કરો તો તમને એટલું બધું ડિપ્રેશનમાં આવી જાવ, માનસિક ટેન્શન એટલું બધું આવી જાય વગર કારણે.
કે તમારો એનો કોઈ પણ ઈલાજ થાય નહીં, છેલ્લે તમારે જ્યોતિષને મળવા જવું પડે. જ્યોતિષ દ્વારા જ એનો નિકાલ આવી શકે છે. માટે બને ત્યાં સુધી નવા વસ્ત્ર ધારણ ન કરશો. આવું બધું જે ફળ છે તે આજે બપોરે બાર ને બેતાલીસ મિનિટ સુધીમાં મળે, પરંતુ આજે બપોરે બાર ને બેતાલીસ મિનિટથી લઈ આવતીકાલે બપોરે એક ને અઠ્ઠાવન મિનિટ સુધીમાં તમે જે કાર્ય કરો છો એનું ફળ આ રીતે મળશે. એમાં તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો સાત દિવસમાં મળે, બાકી શક્યતા ઓછી. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્યનો આરંભ કરશો, કંઈ ખરીદી કરશો, કંઈ વેચાણ કરશો, તેમાં વારે ઘડીએ બહુ મોટું નુકસાન આવે, જેના કારણે થઈને તમે જે કંઈ કાર્ય કરી રહ્યા છો એમાં દેવું થઈ જાય યા નુકસાન થાય, આર્થિક મોટી થપાટ લાગી શકે છે તમને. ધારો કે કોઈ વાહનની ખરીદી કરી તો એમાં એટલું બધું નુકસાન થાય કે વસ્તુ લીધી હોય એના કરતાં વધુ નુકસાન થઈ જાય છે. કોઈ સોનાની ખરીદી કરી હોય, કોઈ સેટ વગેરે લીધું હોય તો એ નુકસાનીવાળો થઈ જાય, તૂટી જાય, ભાંગી જાય, પાછું એને રિપેર કરાવવો એટલે એનો ખર્ચો ખૂબ વધી જાય છે. માટે આજે કોઈ પણ વસ્તુની ખરીદી કરવા માટે યોગ્ય દિવસ નથી, વેચાણ કરવા માટે પણ યોગ્ય દિવસ નથી, ન કોઈ કાર્યનો આરંભ કરવા માટે પણ યોગ્ય દિવસ નથી. આજે નવા વસ્ત્ર પણ ન ધારણ કરશો, નહીતર તમને ગંભીર અકસ્માત થવાનો યોગ ઊભો કરે છે અને એના કારણે તેને વાહન ચલાવવા માટે ખૂબ સાચવવું પડે તમારે, અને તમને એવો ડર પણ ઘૂસી જશે. જો આજે નવા વસ્ત્ર ધારણ કરશો તો વાહન ચલાવતા તમને ખૂબ બીક લાગશે. માટે બને ત્યાં સુધી આજે બપોરે બાર બેતાલીસથી લઈ આવતીકાલે બપોરે એક ને અઠ્ઠાવન મિનિટ સુધીમાં ન કોઈ કાર્ય કરશો, ન નવા વસ્ત્ર ધારણ કરશો, યોગ્ય દિવસ નથી. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસન માસોત્તમ બ્રહ્મ પવિત્ર અશ્વિન માસે શુભે કૃષ્ણ પક્ષે દશમ્યાયામ મંત્રગત એકાદશીયાયામ બૃહસ્પતિવાસરણ વિત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ.
મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કંઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળાએ બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણાએ જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનો અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રીનારાયણ ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.